કે બાપુ હાથી ઉપર નહીં બેહું કોઈ દાડો હાથી ઉપર નહીં બેહું બાપુ કે બરાબર કે બાપુ થાળી ખાવ બાપુ થાળી છુ પાડે બીજું બીજું આજે શિકારી હતો ખોટો ખોરાક ખાઈ જાતો એટલે કે બાપુ ખલીનો નો પૂછડો નહી ખાવ બાપુ કે ના ખવાય બાપુ કે આ તૈણ તું બોલ્યો છે તૈણ તું દે અન મારો એક બોલ પાડે તો કે બાપુ તમારો કે પેલી પોંસ મત કે હો પોંસ વગર નો બોયો બોલ હોય તો કો જો હવે એક બોલ ની તાકાત કે બાપુ બોલો તા કે જૂઠું ના બોલતો કોઈ દાડો જૂઠું બોલતો હારું બાપુ તમારો બોલ મુ પાળ્યો જૂઠું નહી બોલું કરી આયો કરી આયો દાડો ઉજો હન્યા મન્યા હન્યા મન્યા ફરેન વિચાર કરે કે આપણો ધંધો છે સોરીયું કરવાનો જુગાર રમવાનો અને જો જૂઠું ના બોલે પોહળો તોડી નો હશે પેલા હવે ચેવા ફસાણા બપોર થયા હોવાજ થયા અહિયાંથી પત્ની હતા અહિયાં વરજુ એટલે તો કે રાતે જો ભજન માં ભગત થયો હતો વરજુ કે ગોડા ગોડા ભગત થયા ભાજી ભાજી ને ખાધું હોય બધા અવાજિયા હતા દાઢી અવાજિયા

હવે કે સોરી કરવા જાઉં અને સોરી કરવા બીજે દાડે નેકલ્યો સોરી કરવા હે ડેડ કરતા આખો દાડો થયો હોજ પડી અને નિક્કી કર્યું કે આ કંકાવતી નગરીની અંદર કીર્તિસિંહ દરબાર ત્યાં મોટી ધનમાલ હોનું ખોબ છે કીર્તિસિંહ ઠાકોર ના ત્યાં અને અહીં જઈને રજવાડું તોડી ના ઉરો પોચો હોજ પડી એક વડલાની સાયામાં ઘડીવાર બેઠો તાર વડ ઉપર એક હંસને હંસલી બેઠો તો અંશને અંશલી વાત કરે છે અંશલી કહે છે અંશા આ નેસે મોણહ બેઠો ઈ ગુરુનો વસન લઈને આવ્યો છે એટલે સોર આ સોરનું નામ હતું જહકણજી શું નામ હતું પારજી ભાઈ શરવણ ભાઈ જહકણજી એટલે જહકણજી કે મારી ભાષા આ સમજી જો હું વસન લઈને આવ્યો છું ને અરે પાછા અંશ અંશલી વાતું કરે કે સોર હાંસો છે ગુરુનો વસન પાડે છે એને દવા બતાડો

આમ ચારો તપવા મળ્યો શક્તિ આપવા મળી રાજા કીર્તિજી ઉભા થઈને આમ હાથ ઉલાળવા મળ્યા ખુશ થઈ ગયા અને ઊભા થઈને વૈદના પગ પકડી લ્યા વૈદ બાપા વૈદ બાપેલો કે વૈદ ફૈદ કોઈ નથી લ્યા તો કણજી છું અને સોરી કરવા આવ્યો છું પેલો કે તમારે જુઓ એટલું સોરી કરી જો બાપજી પણ મારા તો ભગવાન છો બે દાડા મારા કને રો પછી તમને વિદાય આલું પેલો કે બે દાડા તો રહું ફરી ફરીને જોઉં તો ખરા ચોથાઈ ના ચો ને રસ્તા ધરી જાય રોતા ને રો ખાટલો ઢાળી નું ગાડ્યા પરા હવા દાડો ઉજો પરધન ને કીધું પરધન આજે સોર છે ને એ વૈદ્ય છે મારો ભગવાન છે મારો સોમળિયો મને 25 વર્ષે બેઠો કર્યો છે જામા માદેવ ભઈ બેઠો કરે એમ કાળી સિંહ ઉડતી હોય બળતરા થાતી હોય અને હોય આવે ને ઢાઢો એમ એમ મારો રોગ મટાડ્યો છે આથી બોલાવો ને આથી શણગારો આખા ગામમાં અંબાડી ઉપર બિહારી ઈન મુ બે ભેગા બેહો હમઈ કરવું છે આન ભૈલા ભલા ભાલામાંથી માંથી આથી લાયો અને આથી લાઈ માથે અંબાડી કરી અને રાજ કસારીમાં માં લાઈ ઉભો કર્યો રાજા કીર્તિસિંહજી કે છે એ વૈદ્ય બાપા એડો આપણું હમઈયું શકે કે એડો તાણે જહકનજીન ભાઈ હાથ પકડીને આયા દરવાજે કસારીના અને જોયું તાન કે રાજા સાહેબ આ કે આ તો હાથી લાયો હાથી ઉપર આપણે બેન બેહવાનું પેલો કે ઓ તારું ભલું થાય ગરુકને મે વસન આલ્યો ને હું બોલ્યો છું કે મારે આ હાથી ઉપર બેહાય રાજાજી હું હાથી ઉપર ન બેહું કે ચમના બેહો કે ના મારા ગરુનો વસન જાય કે કે તમાર સોરાને વસન હોય કે હોય આ તો સોર છે પણ મોય તો મોણા શું કે વસન પાળવાનો મારા ગુરુનો હારું

એટલે દાસી કેવા આયા કે જંબાય અડો બાપુ મોડું થાય બે જણા રહોડામાં જંબા જાતર દાસીય પાટલા ઢાળ્યા ખોગા ગોદણા પાથર્યા આઈને બેઠા તાર મોરી હોનાની થાળીયું હોનાના વાટકા હોનાના લોટા અને ઓમ સમજો કો રાજા આશુ આયુ ભોણામાં આશુ છે કે આ હોનાની થાળી એટલે ના જમાય મારે જો તમે પરે બોલો એકનું મોરી આવે આવે ને આવે આ તો જો વિપત ને વણહે નહીં ઓ હરીના પરમોણ મોરી આયુ કે મારે ના જમાય ભૈલા લઈ લે થાળી ને દતો રહીશ તો કે કોઈ ની છેમાં જમો કે પીતળિયમ લાવો રૂપ પીતળિયું રાજાએ પીતળિયું લાયું શરવન ભાઈ બે જણા પીતળિયામ જમ્યા હો યા કરીને ખાટલામ જઈને હુઈ રહ્યા પણ અસુ બાનોને ગોટો છોડ્યો વૈદને વાયાનો ગોટો છોડ્યો ને બે હોશ થઈને

આ મારા વૈદ્ય છે મારો ભગવાન છે પચી વર્ષે મને બેઠો કર્યો દવામાં ગમે એટલા હજાર બે હજાર પોસ હજાર લાખ રૂપિયા હું ભરી દઈશ પણ કરો એટલે પેલા વૈદ્ય કે ના કોઈ ખર્ચો થાય એવું નથી એની એક બ્લોક થઈ છે એક નસ કોમ કરતી નથી તો કે શેનાથી હમું થાય કે કોઈ ની બે ત્રણ ખલિયા ના પૂછા પટી લાવ પટી લાવ એ અડવાળી મારતાની મારતા ની પૂછણા એટલે અડવાળી પાયદો મટી જાય રાજાએ મેલ્યા બે ત્રણ ખલાના પૂછડો બટી લાયા પેલો કે આ શું લાયું અડવાળીન પ્રભુ પોતે કે પીજો પણ કે શું છે કે ખલીનો પૂછણો પેલો કે કાલે મરતો હોત આજ છો મરી જાતો આ દુનિયામાં મારે હવે જીબુ નથી પણ મારા ગરુએ આલ્યો છે વસાન ઈ કોઈ દાડો નિષ્ફળ જાવો જોવે નહીં તારે ભગવાન ખુશ થઈ જા કે વાહ જહકણજી વાહ માજ માગે ઈ તો કે તમે કોણ કે હું ભગવાન અરે વાહ મારા ગુરુ એ કીધું તું પ્રતિજ્ઞા પાળ દે ભગવાન આવશે આઈ જા આઈ જા ગુરુ નો વસન ફળી જો વાહ પ્રભુ કારણ કે માજ માજ વાલજી ભાઈ માગો ઈ કે આલુ માગો ઈ આલુ કે માગો ઈ મારા ગુરુ આરે અવલથી આખર ઉધી કોઈ દાડો પ્રેમ ના તૂટવો જોઈએ આવું વસન આલો મારી ભક્તિ ના લજવાવી જોઈએ રાજા કીર્તિસિંહજી કેસે કુણ છો કે અડધી રાજ ભાગ આવી દીધો પરણાયા પરો જો ગુરુના વસનનો વસન નો પ્રતાપને બેહવાનું કર્યું ને પહેલા ગુરુજીને બોલાયા ગુરુજી હવે પ્રતિજ્ઞા આલો

પ્રભુ નું નામ લેજો આયાજાની સેવા કરજો ટુકડો જેને આલીસે એની વાતું છે મોટી ઘરમાં રાખજો ખાસ વિનંતી ભણજો ભણાવજો અને હારા હારા કોમ કરજો હારા કોમ ની અંદર પરમાત્મા ભેગો રહે રહેને રે સમય ના વકડા પોચ્યા મારી વાણીને ને વિરમ આપું છું બોલો સદગુરુ મહારાજ કે